બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના જાસનવાડા નવા ગામે નીલકંઠ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન હજારો ભાવિકો દર્શન માટે ઉમટી પડ્યા હતા. જેમાં સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હાલ એક બાજુ લગ્નસરાની મોસમ ચાલી રહી છે, ત્યારે એક બાજુ દેવી દેવતાઓની નાના મોટી પ્રાણ પ્રતિષ્ઠાઓ પણ ચાલી રહી છે. ત્યારે ભાભર તાલુકાના જાસનવાડા નવા ગામે નીલકંઠ મહાદેવની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં જાસનવાડા ગામે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠાના બીજા દિવસે હજારો ભાવિકો દર્શન કરવા માટે જાસનવાડા નવા ગામે ઉમટી પડ્યા હતા. જેમાં સંતો, મહંતો તેમજ રાજકીય આગેવાનો સહિત આવેલા મહેમાનોને જાસનવાડા નવા ગામના અગ્રણીઓ દ્વારા શિવ ભગવાનનો ફોટો આપી અને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં લોક સાહિત્યકાર દિનેશભાઈ ગજ્જરે જૂની સંસ્કૃતિ મુજબના ભાતીગળ લોકગીત ગાતા બહેનો પણ શિવ ભક્તિના રંગે રંગાઈ ગયા જોવા મળ્યા હતા. જેમાં એક બાજુ દેશી ઢોલ વાગતા સમગ્ર જાસનવાડા નવા ગામનો વાતાવરણમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો. જેમાં એક બાજુ યજ્ઞશાળામાં ભૂદેવોના મંત્રોચ્ચારથી યજ્ઞશાળા ગુંજી ઉઠી હતી. જેમાં જાસનવાડા નવા ગામે નીલકંઠ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગામના સ્વયંસેવકો તેમજ વડીલો અને આગેવાનો ખડે પગે ઊભા રહીને સેવાઓ આપી હતી. જ્યારે એક બાજુ નીલકંઠ મહાદેવના મંદિરને ફૂલોથી સજાવટ કરવામાં આવતા મંદિર પણ શોભી ઉઠ્યું હતું. જેમાં આજુબાજુના વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં લોકોએ જાસનવાડા નવા ગામે નીલકંઠ મહાદેવ મંદિરે દર્શન કરી પ્રસાદ લઈને પોતાની ધન્યતા અનુભવી હતી. જેમાં સમગ્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા ન્યૂઝ, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આજે જાસનવાડા મુકામે નીલકંઠ મહાદેવનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી પ્રસંગમાં ખૂબ બધા ગામ લોકોનો ઉત્સાહ, મહેમાનો, આમંત્રિત મહેમાનો, મુખ્ય મહેમાનો ખૂબ બધા પધારી અને આજે અમારી શોભામાં અભિવૃદ્ધ કરી અમારા આમંત્રણને માન આપી અહીં બધાએ ઉપસ્થિત રહ્યા. એ બદલ ગામ વતીથી હું આવનાર મહેમાનોનો, વડીલોનો, ભાઈઓનો, બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે જે મારું સપનું હતું સત્યાવીસ વર્ષ પહેલાં પ્રાણ પ્રતિષ્ઠાની અહીં પ્રતિષ્ઠાનું ખાતમુહૂર્ત અમે કર્યું હતું નીલકંઠ મહાદેવના મંદિરનું, એ આજે સત્યાવીસ વર્ષે પૂર્ણ કરી અને આખું ગામ એક ભક્તિના ઉત્સાહથી આખું ગામ એક હિલોળે ચડ્યું છે અને સૌ કોઈ લોકો આવ્યા એ મહેમાનો અને ખૂબ સારી રીતે ગામ સેવા કરી રહ્યું છે. ખૂબ બધી સારી ભાઈઓ બહેનોએ ખૂબ સારી બધી સેવા આપી છે અને હું આવનાર સમયમાં આ લોકોની જે શ્રદ્ધા આસ્થા છે એના માટે હું દરેકને વિનંતી કરું છું કે ભગવાન શિવ બધાનું સપનું પૂરું કરતા હોય છે. આપણે જે કંઈ મનમાં વિચારીએ એ સંપૂર્ણ પરિપૂર્ણ કરે છે. એટલે આજની પ્રસંગમાં હું નીલકંઠ મહાદેવના કોટી કોટી વંદન કરી અને આશીર્વાદ લઉં છું અને ગામ લોકો પણ આશીર્વાદ લઈ અને આગળ વધી રહ્યા છે. આજના પ્રસંગે અહીં આવી તમે બધાએ પત્રકાર મિત્રોએ જે કંઈ અમને સાથ સહકાર આપ્યો એ બદલ આભાર. અસ્તુ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય નીલકંઠ મહાદેવ.